આ ભાજપ આવ્યું ને તે દૂરનું ટોપમાં મોટરસાયકલ નથી પડ્યું. બીજા પહેલામાં ને બીજામાં હાલે, પહેલામાં ને બીજામાં.
એટલે અમે રજૂઆત કરી કરી થાકી ગયા ભલા માણસ, તું તો સુખી માં હેલિકોપ્ટર લઈને મેં હવામાં હાલી જાય.
શું હેલિકોપ્ટર? પેરિસ જેવો રોડ હોય ને હેલિકોપ્ટર લેવાય ને શું લેવાય?
બરોબર, હેલિકોપ્ટર લઈ લે ને.
આ એક રોડ હાલે એવો નથી.
એ નિર્ણય થઈ કે હું ધારાસભ્ય થઈશ ને બધા રોડ વ્યવસ્થિત બનાવી દઈશ. બરોબર, અમે રજૂઆત કરી કરી થાકી ગયા છીએ.
એ તો હવે આ બધાને આપણને તો આ છોકરાઓ તો આપણે ભેગા, આપણે ચૂંટણી નાની મોટી હોય ત્યારે આપણે તો અમને બોલાવતા હોય એટલે આપણને ક્યાં રહી.
હા, અમે તો તમને જ કહ્યું ને.
એમાં એ ખોટા નથી. હા, તમે તો અમને થોડા તો થોડો તૈયાર
આવી ગયા
તમે હાઈકરા, અમે તમે લાયા.
વિજયભાઈ, અમે આગેવાન છો, તમને વાત કરી કે હજી 8 દી અમારે
પણ અમારું કોઈ આગેવાન ભાઈ સાહેબ સાંભળતા નથી. અમે તમને ભેગા હવે તમ તારે અમે એને લઈને આવી ત્યારે તમે વાય થઈ જજો ને.
અમે તમને કહીએ કે
તમે તમ તાર છોકરો બધા વાય થઈ જજો.
એમને આપણો ધારાસભ્ય
અમે ના હવે ના પાડી તમને.
શું કામ તમે કેવા આવ્યા?
પણ હાઈટ લગી આયા એ અમારી ભૂલ.
પણ આપણા ધારાસભ્ય ખોડ આવ્યા હતા તેથી કહેતા હતા કે આ રસ્તો થઈ જશે.
હવે અમે કોઈ આગેવાન ભેગા નહીં આવી જાવ, અમારી ગેરંટી. બરોબર. અને આ રીતે તમ તારે હવ પેલો બડો મને મારજો.
હા, અને આપણે અમે જિલ્લા પરિષદ સદસ્ય અમને કહેતા હતા કે ખોડનો રસ્તો તાલમાં થાય છે. હજી એને ફોન નથી ઉપાડતા. જિલ્લા પરિષદ સદસ્ય કહેતો ભલે અને ધારાસભ્ય કહેતો હોય પણ ફોન નથી ઉપાડતા. ફોન ઉપાડીને કાપી નાખે.
આમાં શું હતા, યોગા ને યોગા હાલે ને એટલે નો ઉપડતા હોય, સમજ્યા?
એ આ નાના માણસ હેરાન થાય ને એમ. અમે અમારા ગામને એક વાડી વાડી બઈ હતી, ડિલિવરી ઓફ થઈ ગઈ, અઠવાડિયું થયું હોય.
સરપંચ, આપણે ક્યાં જવાય એવું કોઈ ટીકર જવું હોય તો?
ક્યાં જવાય એવું નથી.
ધીરે ધીરે શાંતિથી ખાવું ને શું કામ રોડ
દવાખાને ઈને રોડે ચડાવો આવે એટલે આવે એટલે ઈને રોડે ચડાવો તમ તારે શું તમારા તરફથી.
જાવ ને દવાખાને. દવાખાને જાવ દોઢ
રોડ આવે એને ચડાવવાનો.
હા, મારે વાળીને ચડો.
આપણી બાઈઓ જેમ ઘાઘરા ઊંચા કરીને ખાડામાંથી જાય છે, એના નેતાના ઘર આગળ એવો હારો રોડ હોય ને તોડી આવો. એની બાઈએ ઘાઘરા ઊંચા કરીને નીકળે
બરોબર. અને મોટી મોટી કરે ધારાસભ્ય. આ અહીંયા પહોંચવું દોઢ કલાક
કેટલી વાર આવ્યો? મારી વાત કરો ને પેલા.
હે?
આટલી કઈ આવું અમારે કે બરોબર આવ્યો જ નથી.
તે મત લઈને તો જીયા હે, કેટલી વાર આવે?
મત લઈને ગયા, આવ્યો કોઈ દી?
એક જણ જવાનું હોય.
હવે આવે ને તો વાયા થઈ જવાનું હોય, મૂકવાનું નથી. પેલા વાયા થવાનું હોય.
મસ્જિદ તો છે તો બે ભેગી વાંચો.
તમે આવો.
નવું કીધું.